જય માતાજી બધાને. બધા આનંદમાં હશો, મોજમાં હશો ભાઈ. હમણાં તો લગ્નગાળો હાલે, માણસો ક્યાં ને ક્યાં ને ક્યાં ને ક્યાંથી કોઈ લગ્નમાં આવતા હોય, કોઈને ત્યાં જતા હોય. આજે અમે બધો ડાયરો બેઠા હતા. અમારે વધારે પડતો દરબાર ડાયરો છે અહીંયા. મને કે ગઢવી, તમારે થરપારકર વખતના લગ્નોની વાત કરો ને. કેવા રીતિ રિવાજો હતા, જાનો કયા વાહનોમાં આવતી, કેટલા દિવસ રોકાતી, એની સિસ્ટમ બધી શું હતી, કપડાં ક્યાંથી સીવડાવતા, બાજુમાં શહેર તમારે કયો લાગતો, મકાનો કેવા હતા. એટલે પછી મેં બધી માંડીને વાત કરી. મેં કીધું, ભાઈ, અમારે ત્યાં જ લગ્ન હોય તો ગામનો બ્રાહ્મણ પીળા ચોખા લઈ અને જ્યાં જ્યાં કંકોત્રી આપવાની છે, આમંત્રણ આપવાનું છે, એ પીળા ચોખા એટલે કંકોત્રી. હું આ કોઈ પ્રેસમાં તો હતો નહીં ભાઈ, કે આવા ફોટા હોય ને ટવકા હોય ને એવો તો કાંઈ હોય નહીં. અને બીજાને ત્યાં સ્નેહીને લગ્ન હોય તો આપણા ઘરે પીળા ચોખા આવે. એમાં દરેક જ્ઞાતિમાં એક જ રિવાજ. કોળી ઠાકોર હોય, મેઘવાળ હોય, રાજપૂતો હોય, બ્રાહ્મણ હોય, ચારણ હોય, નાઈ હોય, સુતાર, લોહાર, દરેકના એક જ સરખો રિવાજ. દરેકને આવી રીતના પીળા ચોખા આવે અને જાય. પછી લગ્નને મહિનો દિવસ વાર હોય એટલે એને છનો કહેવાય. એ કાચા થાંભલીઓ ખોડી લાકડાની, માથે થાંભલીઓ બાંધી, માથે ઉપર સણિયા હોય કે ખીપડો હોય, એને છન્નો કહેવાય. એ છન્નો બનતો હોય એટલે આજુબાજુવાળાને ખબર પડી જાય, કોઈ નવો આવ્યો એને, કે આ વર્ષે આ મહિનામાં એના ઘરે લગ્ન હશે. અને આખો ગામ એને પાછો મદદ કરાવે છન્નો બનાવવામાં. કોઈ ગાડાથી વસ્તુઓ લાવવી, કોઈ કોડવી, આ તે. અને લગ્નને 15એક દિવસ બાકી હોય અને દરજી જે છે એ ઘરે મશીન લઈને આવે, સિંગર મશીન. અમારે તો પથુજી પંડ્યા, એ મને યાદ, પથુજી આવે, એ સિંગર મશીન હોય એના ઉપર સાખીઓ કરે, એને વધાવે અને પછી આખા પરિવારને નવા કપડાં, પછી જેને જેને ભેટ ઓઢામણી કોઈને આપી છે એના માટેના કપડાં, એ બધો હિસાબ લગાવીને એની સિલાઈ થાય.
અને લગ્ન બિલકુલ પાંચેક દિવસ, 4-5 દિવસ હોય એટલે સુથાર ગણેશ લઈને આવે. લાકડાનો ગણેશ હોય, પીળા કલરમાં રંગેલા હોય ગણેશ. અને એ દરવાજે પહોંચે, જો કે પહેલથી નક્કી કરેલું હોય કે કાલે ગણેશ લઈને આવીશ, અથવા એને કીધું કે તમે આવજો. પછી બાઈ માણસ ગીત ગાવતા ગાવતા એ ગણેશને વધાવી અને ઘરે લે, એ ગણેશની સ્થાપના થાય. મિત્રો, આનંદ આવે. અને જાન જાય અથવા તો આવતી હોય, દીકરીની જાન આવતી હોય અને દીકરાની જતી હોય, તો એ લગ્ન થયા પછી આ સુથાર છે એને રાજી કરે, બે પક્ષવાળા, વરવાળા અને કન્યા પક્ષ બે. દરજીને રાજી કરે, એમને ઓઢામણી હોય, એના જે ચાર્જ હોય નક્કી કરેલા હોય આપે. અને જાન આવે ને એટલે અમારે સ્વરૂપસિંહની જાગીર, સ્વરૂપસિંહ સોઢાની જાગીર કહેવાય, ત્યાં ઊંટ ઘોડા ત્યાં આવીને બધા ઉતરે, ત્યાં જાજમ વછાવે, ગામના માણસો બધા ત્યાં મળવા માટે જાય, રામ રામ જય માતાજી કરે. પછી ગોળ ઘડો આવે, ગોળનું પાણી હોય, એ બધા જાનૈયાને એક એક ગ્લાસ એ ગોળ ઘડો પાવાનો હોય. અને જાગીરમાંથી પછી જેના ઘરે જાન આવવાની છે એને દરવાજા ઉપર ખાટલો હોય, એ ઓતરા જોઈને વરરાજા ત્યાં બેસે, જાનૈયા બધા ઓતારામાં બેસે. અને પછી રાતના બધી આ લગ્ન વિધિ હોય. અને મિત્રો, ત્રણ ત્રણ દિવસ, 3 દિવસ, 4 દિવસ, 2 દિવસ આ જાન રોકાય. દરેક જ્ઞાતિનો એક જ રિવાજ, કોઈ રિવાજમાં ફરક નહીં. એમાં કોળી હોય, મેઘવાળ હોય, ચારણ હોય, કે મેં જેટલી જાતિઓ કીધી બધાના સેમ રિવાજ ને સેમ પહેરવેશ, બધાનો પહેરવેશ પણ એક જેવો છે. એટલે મિત્રો, બહુ આનંદ કરતા, આખું ગામ ખડે પગે રહે. જેના ઘરે પ્રસંગ હોય, શુભ પ્રસંગ, ખડે પગે રહેવાનું ભાઈ. અને ત્રણ ત્રણ દિવસ જાન રોકાય. એક રિવાજ અમારે થરપારકરમાં એ દરેક જ્ઞાતિમાં પાછો, જાનમાં જાનડીયું ના આવે. આજે તો જો કે અત્યારે સમયની માંગ એવી હશે, આજે તો બહુ ટૂંકો સમય લે માણસ, સવારથી માંડીને સાંજ સુધી આખા પ્રોગ્રામ પતી જતા હોય. એટલે મિત્રો, આવા મેં બાળપણ વખતે મારી 15એક વર્ષની ઉંમર સુધી મને યાદ, 10 વર્ષ પછી અને 15-5 વર્ષના ગાળામાં આ બધા મેં લગ્ન પ્રસંગ જોયેલા, માણેલા. આજે તો સમયની એવી જરૂરિયાત હશે, આજે માણસો પાસે રૂપિયા થઈ ગયા ભાઈ. એ વખતે તો સાદું ભોજન પણ આનંદ આવે. સવારમાં કન્યાની વિદાય થાય એટલે આખા ગામની દીકરીઓને બેન, દીકરી, માતાઓ આ બધી એને મળવા જાય, એને વિદાય આપે. એ સ્વરૂપસિંહની જાગીર ઉપરથી જ ત્યાં જાગીરમાં પહોંચ્યા પછી જ એ ઊંટ ઉપર સવાર થાય દીકરી, એમાં પાંખડા માંડેલા હોય, 15, 10, 12, 15 આવા ઊંટ હોય, ઘોડા હોય. બહુ આનંદ કરતા મિત્રો થર પારકરમાં. અને મેં તો અને સવારમાં પાછા ડાયરો જ્યારે થાય, આવી ખારકો મેં જોઈ જ નથી, એને ખારેક અમે કહેતા. હવે એ અફઘાનિસ્તાનથી આવતી કે ઈરાનથી તો ખ્યાલ નથી, પણ એવી ખારકો મેં ભારતમાં હજી સુધી જોઈ નથી. એવી મજાની ખારકો હોય. સવારમાં ડાયરો થાય, અમલ કસુંબા હોય. અમારે નગર તાલુકાનો જે મથક હતો નગર, ત્યાં અફીણનો ભૂતો હતો. ભૂતો એટલે ઠેકો. આપણે જેમ સસ્તા અનાજની દુકાન હોય એવી રીતના ત્યાં સરકાર માને ઠેકો, એને એ લોકો ભૂતો કહેતા. પણ અહીંયા જો કદાચ એ સાબુ જેવી નાની એવી ચક્કી આવે, અહીંયા ભાંગી હોય તો અડધો ખેતરો એની સુગંધ જાય, ક્યાંક ક્યાંક અફીણ ખવાય છે. આવી મજાની વસ્તુઓ હતી, મજાના આનંદ કરતા, આવા લગ્નો હતા. આજે તો ભાઈ શહેરોમાં લાખો કરોડો રૂપિયા ખર્ચાય, પણ એ વખતના જે ભોજન ભાવતા એવા ભોજન અત્યારે નથી ભાવતા. અને એ વખતના જે રીતિ રિવાજો હતા એ જાગીરમાં કન્યાને વળાવવા જાય એટલે ગામની દરેક માતાઓ એના ઉપર હાથ ફેરી અને એને રૂપિયો કે આવી ભેટ દેતા હોય અને દીકરીને વળાવતા હોય. એ મને યાદ છે કે જાગીરમાં અમે ઊભા હોઈએ એટલે આખા ગામની દીકરીઓ આંખમાં પાણી હોય, કારણ કે દીકરી વિદાય થાય છે. આજે તો ભાઈ કોઈ લાજ નથી, કોઈ ઘૂમટો નથી, સમજ્યા? જોઈ પહેલાં તો 15 દી મહિનો દી જોતા હોય કે એકબીજાને પસંદ આવે કે, આ તો કોઈ દી જોયેલા જ નહીં ભાઈ. અને દીકરી વિદાય થાય. એક બીજો રિવાજ અમારામાં તો 300 રૂપિયાનો, એ આપને કહી દઉં. જાન જેના ઘરે આવે એટલે વરરાજાના બાપે 300 રૂપિયા આપવાના દીકરીના બાપને. આવો એક એને વ્યવહાર કહેતા. ગામના માણસો પૂછતા કે ભાઈ વ્યવહાર થઈ ગયો? મને એમ લાગે છે કે એ 300નો રિવાજ એવી રીતે પડ્યો હશે કે કદાચ દીકરીના બાપના ઘરમાં જો અભરાઈ હોય તો આ 300 રૂપિયા કામ આવી જાય. મિત્રો, નાની એવી દેજગરી, નાનો એવો ખર્ચ, થોડા એવા ખર્ચમાં કેવી રીતના આનંદ કરતા, એ તો વાતો હાલી ગઈ ભાઈ. અત્યારે તો એવું કોઈ માનશે નહીં કે આવી રીતના લગ્ન થતા. પણ મિત્રો, એ લગ્નોમાં છૂટાછેડા ન થતા, કોઈનો તિરસ્કાર ન થતો.
જેવું ભાગ્યમાં હોય, ઈશ્વરે જે જોડલો નક્કી કર્યો એને નિભાવી પાર જતા. આજે તો આપણે આ સોશિયલ મીડિયામાં કેવું કેવું સાંભળીએ, કેવું કેવું જોઈએ છે. તો મિત્રો, આજે મારી આજુબાજુ ઘણા બધા લગ્ન છે, એટલે મને સવારમાં ડાયરામાં બેઠા બેઠા આવી બધી વાતો ઘણી તો મને એ વખતે યાદ હતી, પછી અત્યારે ભૂલી ગયો, પણ જેટલી થોડી ઘણી યાદ આવી એ મેં આપને સાથે શેર કરી. કેવી લાગી? જય માતાજી, જય હો.